નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે સદવિચાર પરિવારના રાજુભાઈ અને ટીમ દ્વારા વિનામૂલ્યે chhash_vitaran વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ઉનાળાની આકરી ગરમીમાં લોકોને રાહત મળે તે માટે શહેરના જેલ રોડ પર chhash_vitaran વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. જેલ રોડ પર છેલ્લા વીસ દિવસથી લોકોને વિનામૂલ્યે chhash_vitaran વિતરણ કરવામાં આવે છે. પ્રથમ વરસાદ સુધી chhash_vitaran વિતરણ કરવામાં આવશે તેમ રાજુભાઈએ જણાવ્યું હતું.